ગરબો. મિત્રો, ગરબો એ સંસ્કૃત ભાષાના શબ્દ ગર્ભદીપ ઉપરથી ઉતરી આવેલો છે. તે સમૂહ નૃત્યનો એક પ્રકાર છે. માટીના બનાવેલા ગરબાના ગર્ભમાં દીપક પ્રગટાવીને તેની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. ગરબો એ શક્તિની ઉપાસના કરતો સાહિત્ય પ્રકાર છે. માટીની બનાવેલી કાણાવાળી માટીના ગર્ભમાં દીવો પ્રગટાવવામાં આવે તેને આપણે ગરબો કહીએ છીએ. ગરબાની મધ્યમાં વચમાં કાણા પાડવાની જે પરંપરા છે તેને ગરબો કોરાવવો કહે છે. ગોળ ફરીને ગવાતા આ સાહિત્ય પ્રકારમાં તાલ માટે તાલી અને પગનો ઠેકો અપાય છે. ગરબો એ માત્ર સ્ત્રી પ્રધાન સાહિત્ય પ્રકાર છે. શક્તિ ભક્તિની સાથે સાથે સમાજની સ્ત્રીઓની સ્થિતિનું વર્ણન કરવામાં આવતું હોય છે. ગરબાના સર્જક અમદાવાદમાં જન્મેલા વલ્લભ મેવાડા કે વલ્લભ ભટ્ટ અને તેમના ભાઈ ધોળા મેવાડા કે ધોળા ભટ્ટને ગણવામાં આવે છે. તેમણે પોતાની કર્મભૂમિ શક્તિપીઠ બહુચરાજીને બનાવેલી. માતા બહુચરાજીએ તેમને સ્વપ્નમાં આવી ગરબો સાહિત્ય પ્રકાર લખવાની પ્રેરણા પૂરી પાડી. તેમણે આપેલા પ્રાચીન ગરબા આજે પણ માનભેર ગવાય છે, જેની અંદર રંગ તારી રંગ તારી રંગ તારી રે રંગમાં રંગ તારી, માં ગબ્બરના ગોખવાળી રે રંગમાં રંગ તારી, માં પાવા તે ગઢથી ઉતર્યા માં કાળી રે, વસાવ્યું ચાંપાનેર રે પાવાગઢ વાળી રે વગેરે ગરબાનો સમાવેશ થાય છે. આજે ગુજરાતી સમાજમાં આસો માસમાં ઉજવાતા વિશ્વના સૌથી લાંબા તહેવાર એવા નવરાત્રિના ઉદ્ભવમાં વલ્લભ ધોળાનો ફાળો ગણી શકાય. ગરબો અને ગરબી શબ્દનો સૌપ્રથમ પ્રયોગ ભાણદાસે કર્યો હતો. મિત્રો, આપણા લોકસાહિત્યમાં પાવાગઢ નગરના પતનનો ઉલ્લેખ કરતો પતઈ રાવળનો ગરબો છે, જેમાં નીતિ ભ્રષ્ટતાને કારણે પાવાગઢનું પતન થયો હોવાનો ઉલ્લેખ છે. Thank you so much.